હેલો મિત્રો, મારી vadi ni moj ચેનલમાં તમારું સ્વાગત છે ને હું ચડી ગઈ છું આજે ધાબા ઉપર. જો ધાબા ઉપરથી સવારનો વ્યૂ કેવો સારો આવે છે. અત્યારનો તડકો ને આ પ્રકાશ પડે એ આપણને કેવો ગમે ને આ બધા આંબાની, નારિયેળીની ને એની બધાની છાયા ને પવન ને કેવો મજા આવે છે. અત્યારે ધાબા ઉપર થોડી થોડી ટાઢ વાતી હોય ને થોડો થોડો પ્રકાશ પડતો હોય એટલે બહુ મજા આવે છે. અને નીચે જો કાળી ને કાળું ગલુડાઓનું જો બેઠા છે ત્યાં અત્યારે એ બધા. જ્યાં કાળું ગલુડું કેવું સારું લાગે છે. જો આ બધા ગલુડા અત્યારે બેઠા છે. અને કેતનભાઈ ડુંગળીમાં પાણી વાળવા ગયેલા છે. બહુ આઘા છે એટલે બતાહે નહીં. જો થોડા થોડા બતાય છે. જો પાણી વાળે છે કેતનભાઈ અત્યારે. અને જો તાર ઉપર કેવા મસ્તીના, આ કાળી ચકલીનું નામ મને નથી આવડતું. અને જો ડુંગળીમાં કેવા બગલા ને એવું બધું બેઠું છે. તો જો આ ડુંગરા ને એવું બધું કેવું સારું દેખાય છે આપણને. અરે મને અને હું તમને પણ દેખાડું છું. તો જો કેવી મજા આવે છે ને આ પવન સરકારનો અવાજ આવે છે મીઠો મીઠો અને કેવી મજા આવે છે. અત્યારે સવારનો સમય છે અને શિયાળો છે એટલે ઠંડીમાં થોડો થોડી ઠંડી લાગતી હોય ને આપણને કેવી મજા આવે તડકાની સામે ઊભું રહેવાની. તો બસ હું પણ અહીંયા ટેરેસ ઉપર તડકાની સામે ઊભી છું. તો જો પવન સરખો કેવો સારો ફરી રહ્યો છે. આ બાજુ અમારે પવન સરખા નખાઈ ગયા છે એટલે અત્યારનું વ્યૂ બહુ જ સારો આવે છે. આમ ડુંગરની પાછળ એ નખાઈ ગયા છે ને ઓલા પણ બહુ જ ત્યાં પવન સરખા બધી કોર નખાઈ ગયા છે. બહુ જ તે અને કેવું સારું સવાર સવારનો સમય હોય એટલે બહુ જ બધું સારું સારું બતાવે ને સારો વ્યૂ આવે ને આપણને બહુ જ ગમે. ને જો અમારી ચીકુડીમાં ચીકુડા કેવા સારા છે અને તડકો સામો પડે એટલે કેવા સારા બતાય છે. જો કેવા સારા બતાય છે, કેવી મજા આવે છે. અને આ પાકશે ને એમાં ખાવાની બહુ મજા આવશે. આ જો પપૈયો છે અહીંયા અમારે, એમાં પપૈયા આવી ગયા છે. બસ હવે પાકે એટલે ખાવાના છે. એક કાલે પાક્યું હતું એટલે મી ખાતા. જો કાળી બેન ભયા છે એના ગલુડાને. તો આ ઉપરથી બહુ વધારું દેખાય છે ને હજી આ બધા ખેતર ખેડાયેલા છે. હજી આમાં બધામાં વાવવાનું બાકી છે. હજી આમાં શું વાવવાનું છે એ ખબર નથી. આ વવાઈ જાય ને પછી હું તમને બધાને કહીશ કે આમાં આ વવાણું છે. જો આ ખેતર એના પડખાનું ખેતર એ બધું વાવવાનું બાકી છે. અને આ બાજુ તો જો ડુંગળી કરી નાખી છે અને આમાં ઝાર ને એવું બધું છે, એના બાજુના ખેતરમાં ને એવું બધું છે. અને પાછળ પણ હજી જો અડધામાં વવાઈ ગયું છે ને અડધામાં હજી વાવવાનું બાકી છે. જો એ વાવશે એટલે પછી હું તમને બધું દેખાડી કે બધા ખેતરમાં વવાઈ ગયું છે. ત્યાં સુધી તમે મારી ચેનલમાં જોડાયેલા રહેજો અને અને મને તો બહુ જ ગમે છે. જો તમને પણ આવું બધું ગમતું હોય તો ચેનલને લાઇક, શેર અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.